ગિરનાર યાત્રાધામ વિકાસ તેમજ રેલવેને લગતા પ્રશ્નો અને સમસ્યાઓ બાબતે સાંસદ દ્વારા એક લોક દરબાર યોજાયો, જેમાં લોકોના અનેક પ્રશ્નો બાબતે રજૂઆત થઈ. જૂનાગઢ ગિરનાર સોમનાથને જોડતા લાંબા અંતરની ટ્રેન શરૂ કરવા માટે માંગ કરાઈ, તો બીજી તરફ ભાવનગર ડિવિઝનથી ખસેડી જૂનાગઢને રાજકોટ ડિવિઝન સાથે જોડવા માટેની રજૂઆત થઈ, તો બીજી તરફ બિલ્ડર એસોસિએશન દ્વારા ટીપી સ્કીમ બાબતે પણ રજૂઆત કરાઈ. આમ સાંસદની આગેવાનીમાં ભરાયેલા લોક દરબારમાં લોકોએ વિવિધ પ્રશ્નોને લઈને પોતાની રજૂઆત કરી હતી.
આજે જુનાગઢ જિલ્લો અને મહાનગર જુનાગઢ ગિરનાર કમલમ કાર્યાલયે લોક દરબાર, એટલે કે લોકોને લોકોના પ્રશ્નો સાંભળવા અને વહેલી તકે એનું નિરાકરણ થાય એવા પ્રયત્ન અમારા જિલ્લા ભાજપ પ્રમુખના સૂચન તેમજ મહાનગરના પ્રમુખના સૂચનથી આજે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું છે. નાના મોટા વિવિધ પ્રશ્નો, સ્થાનિક પ્રશ્નો હોય, સરકારની નીતિ વિષયક નિર્ણયો હોય એવી રજૂઆતો આવી છે. વહેલી તકે એનું નિરાકરણ થાય એવા અમે પ્રયત્ન.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.